Surat શહેરમાં નકલી ડોક્ટરો સામે પોલીસની કાર્યવાહી યથાવત છે. એલસીબી ઝોન 1ની ટીમે ફરી એકવાર લસકાણા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં દરોડો પાડીને એક એવા શખ્સને ઝડપી પાડ્યો છે, જેની પહેલા પણ સમાન ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે. આરોપી માત્ર ધોરણ 10 પાસ હોવા છતાં મેડિકલ ડિગ્રી કે લાયસન્સ વગર ક્લિનિક ચલાવીને નિર્દોષ દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરી રહ્યો હતો.
પોલીસે દરોડા પાડીને દર્દીઓની સારવાર કરતો રંગે હાથે ઝડપ્યો. એલસીબી ઝોન 1ની ટીમને બાતમી મળી હતી કે લસકાણા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ 1 પ્લોટ નંબર 1માં આવેલું શિવમ ક્લિનિક પરથી ગેરકાયદેસર કાર્યરત છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડ્યો હતો. પોલીસે આરોપી કમલેશ રામદેવ રાય કે જે ક્લિનિક પર દરોડા દરમિયાન આરોપી દર્દીઓની સારવાર કરતા રંગે હાથે ઝડપાયો હતો. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આરોપી કમલેશ રાય પાસે મેડિકલ પ્રેક્ટિસ માટે કોઈ માન્ય ડિગ્રી કે લાયસન્સ નથી. તે અગાઉ કોઈ ડોક્ટરને ત્યાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતો હતો. આ અનુભવના કારણે તેને લસકાણા જેવા ઔદ્યોગિક વિસ્તારમાં, જ્યાં શ્રમજીવી વર્ગ વધુ હોય છે, ત્યાં પોતાની ક્લિનિક શરૂ કરી દીધી હતી. તે દર્દીઓને બેફામપણે એલોપેથિક દવાઓ આપી તેમની જિંદગી જોખમમાં મૂકી રહ્યો હતો. બોગસ ડોક્ટર તરીકે અગાઉ ઝડપાયો હોવા છતાં સુધર્યો ન હતો. આ કેસની સૌથી ગંભીર બાબત એ છે કે આ આરોપી અગાઉ પણ પકડાઈ ચૂક્યો છે. થોડા સમય પૂર્વે પણ એલસીબી 1ની ટીમે આ જ વિસ્તારમાંથી આ જ કમલેશ રાયને બોગસ ડોક્ટર તરીકે ઝડપી પાડ્યો હતો. કાયદાકીય પ્રક્રિયા બાદ જેલમાંથી છૂટ્યા પછી પણ આરોપીએ કોઈ શીખ લીધી ન હતી. તેણે બેફામ બનીને સમાન જગ્યાએ તેનું શિવમ ક્લિનિક ફરીથી શરૂ કરી દીધું હતું, જાણે કાયદાનો કોઈ ડર જ ન હોય. પોલીસે મેડિકલ સાધનો સહિત 43,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરત પોલીસ કમિશનરની કચેરી દ્વારા સમયાંતરે શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે સસ્તા દરે સારવારની લાલચમાં કોઈ પણ અમાન્ય કે બિનલાયકાત ધરાવતા ડોક્ટર પાસે સારવાર ન લે. દરેક વ્યક્તિએ પોતાની સારવાર કરાવતા પહેલા ડોક્ટરની ડિગ્રી, ક્લિનિકનું લાયસન્સ અને મેડિકલ કાઉન્સિલિંગ સાથેનું રજિસ્ટ્રેશન તપાસવું હિતાવહ છે. આવા બોગસ ડોક્ટરો માત્ર તમારા પૈસા જ નથી લૂંટતા, પણ તમારા સ્વાસ્થ્યને ગંભીર અને કાયમી નુકસાન પહોંચાડી શકે છે.
मेहरबान सीपी सर के आगेवानी में बोगस डॉक्टर्स और बिना डिग्री के जो डॉक्टर्स हैं उसके खिलाफ हमने एक अभियान चलाया है। इसके तहत लसकाना पुलिस स्टेशन के विस्तार में डायमंड नगर इंडस्ट्रीज प्लॉट नंबर 185 शॉप नंबर 1, उसमें एक क्लिनिक है शिवम क्लिनिक नाम का। यहाँ पे एक डॉक्टर बिना डिग्री का है, ये 10वीं पास है और इसके पास कोई भी किसी भी जात का कोई भी डिग्री नहीं है। इसका नाम है कमलेश रामदेव राय, ये सीतामढ़ी बिहार का रहने वाला है। इसके पास से तो सर्जिकल के सिलाई किट्स है, दवाई बहुत सारी अलग अलग तरीके की दवाई है, डायबिटीज़ की गोलियां हैं और जो जनरल फिजिशियन की जितनी भी दवाइयां हैं, एलोपैथिक दवाइयाँ, वो पूरा जत्था इसके पास से बरामद हुआ है। इसके पास टोटल 43,097 रुपीज़ का जो मुद्दा माल हमें यहाँ पे बरामद हुआ है और इसके पास सिर्फ ये 10वीं पास है और पहले ये कंपाउंडर का काम करता था और वहाँ से किसी से सीख के इसने लोगों के ऊपर जो उसका जान माल का जोखिम का हरकत किया है इसने। इसके तहत हमने बीएनएस की 125 धारा और Gujarat Medical Practitioners Act section 30 के तहत इसमें फरियाद दाखिल की है। गौरतलब बात यह है कि इसमें इसके खिलाफ पहले भी हमने लसकाना पुलिस स्टेशन के विस्तार में ही कुछ दिन पहले जोन 1 एलसीबी ने केस किया था, लेकिन ये फिर से छूट के आया और इसने वापस इसकी हिम्मत हुई है कि यहाँ पे वापस क्लिनिक इसने चलाया, तो पुलिस ने तुरंत ही कार्रवाई करते हुए वापस इसको हमने इसको इसकी दवाइयाँ और इसका जत्था सीज़ किया है और इस पर इस बार हम और भी स्ट्रिक्ट कार्रवाई करने की प्रयास करेंगे।
Bureau report, LK Star News, Surat.